મારું નામ મોહમ્મદ શાહ મોતી શાહ દિવાન. આ મૈયત ગુસલવાન એટલે કોઈ પણ મુસ્લિમ માણસ, ઓરત કે જેન્ટ્સ ગુજરી જાય તો એને ઇસ્લામ તરીકા પ્રમાણે એને મૈયત એ મૈયતને ગુસલ આપવાનું ફરજિયાત હોય છે. એ ગુસલ આપતી વખતે ઘણી વખત અમે આપણે જોતા હોઈએ છીએ કે મોટી સિટીની અંદર મકાનો નાના હોય, ફ્લેટો હોય, તો ઘણી વખત બહુ ઘણી તકલીફો પડતી હોય છે. એટલે અમે મીડિયાના માધ્યમથી અમદાવાદમાં એક ગાડી જોઈ કે ભાઈ આ રીતે ગુસલવાન બનાવી છે, એટલે પ્રેરણા લઈ અને અમે આ ગુસલવાન બનાવી.
બસ, શું શું સગવડ કરવામાં આવી છે?
આ ગુસલ આ ગુસલવાનની અંદર ગુસલને લગતી ઇસ્લામ તરીકા પ્રમાણે શરીયત મુજબ જે જે વસ્તુની જરૂરત પડે તમામ વસ્તુ અંદર છે. ગરમ પાણી, ઠંડુ પાણી, ટૂંકમાં એને લગતી કોઈ પણ આઇટમ તમે અંદર મૈયત અંદર મૂકી તો પછી કોઈ વસ્તુ અંદરથી બહાર આવવાની કોઈ જરૂર નહીં પડે. આખી ગાડી બી એર કન્ડિશન બનાવી છે, એટલે અંદર કોઈ સફોકેશન કે કોઈ તકલીફ ના પડે. એટલે મૈયતને બિલકુલ અંદર લઈ ગયા પછી બધી કમ્પ્લીટ ગુસલ આપી અને કમ્પ્લીટ બહાર તમે લાવી શકો છો.
આ વાનને બનાવવા પાછળનો ઉદ્દેશ્ય શું?
આ વાનને બનાવવા પાછળનો અમારો ઉદ્દેશ એ જ છે કે ભાઈ આપણી કોમને ગુસલ મૈયત થયા પછી બહુ તકલીફો પડતી હોય છે નાના ઘરો હોવાને લીધે, એટલે એ તકલીફો ના પડે અને લોકો એનો ઉપયોગ કરે એટલા માટે આ વાન બનાવી.
આ વાન ખાલી આણંદ પૂરતું કે આજુબાજુના ગામડાઓ સુધી કંઈ?
ના, આ વાન અમે અત્યારે આણંદ પૂરતું જ રાખેલું છે, કારણ કે આણંદ સિટી મોટી છે અને એટલે બીજે આજુબાજુ કે ગામડામાં એમાં પહોંચી ના શકાય, એટલા માટે આણંદ પૂરતું રાખ્યું.
સારું, આનું કોઈ હદિયાનો કોઈ ચાર્જ કે એવું કંઈ ખરું?
આનો કોઈ હદિયાનો કોઈ ચાર્જ નહીં, અમે બિલકુલ નિઃશુલ્ક રાખી છે. અને કોઈ પણ માણસ હોય, ગરીબ હોય કે ગમે તે હોય, પણ એના માટે અમે નિઃશુલ્ક આ વાન રાખી.
મારું નામ મોહમ્મદ જાવેદ ઉસ્માનભાઈ બંગડીવાળા.
જ્યાં વાન મૂકવામાં આવી છે, શું કહેશો?
આ વાન આપણે ગુસલવાન આણંદ મુસ્લિમ સમાજ માટે લાયા છે. આગળ એક વાન આપણી સફરે આખિરત જે આણંદમાં ફરે છે, એને લોકોએ ખૂબ જ ઉપયોગી કરી છે, ખૂબ જ એનો મને એની નેકીઓ મળી છે અને ખૂબ જ હરેક મુસ્લિમ સમાજે મારા માટે ખાસ દુઆ કરી છે. એ દુઆમાં એક આમીન આવી છે અને મેં આ બીજી વાન કાઢી છે.